નહીં આવે. એનામાં તાકાત હોય કે અમારે સામનો કરવો છે તો સામે સામે તાકાત બતાવવા માટે આવે.
અ, રાવપુરા પોલીસ સ્ટેશન મથકે અ, ખાડિયાપોળ યુવક મંડળના કેટલાક યુવકો અ, લગભગ બપોરના બે વાગ્યે એક અ, અરજ લઈને આવ્યા હતા કે અમારે ત્યાં છે અ, મૂર્તિ ખંડિત થવાનો બનાવ બન્યો છે. આ સમગ્ર ઘટનાને લાઇટલી ન લેતા Raopura P I, A C P C division અને zone two sir Soni sir અહીંયા દોડી આવ્યા હતા અને ખાડિયાપોળ યુવક મંડળ છે ત્યાં જઈને તપાસ કરતા જાણવા મળ્યું હતું કે આવી જ ઘટના છે દાંડિયા બજારના બીજા બે યુવક મંડળ છે, અ, પ્રગતિ અ, પ્રગતિ યુવક મંડળ અને જય રણછોડ યુવક મંડળ, અ, ત્યાં પણ આવી ઘટના બની છે. આગળ અ, તરત જ માણસોને આગળ તપાસ કરવા સૂચના કરતા વિવિધ જગ્યાએથી સીસીટીવી ફૂટેજ મેળવવામાં આવ્યા હતા અને એ ફૂટેજને આધારે તપાસ કરતા અ, પછી બાતમીદારોને લગાત જાણવા મળ્યું હતું કે આ જે છોકરો છે કુણાલ વિનોદભાઈ ગોદડિયા, કે જે નવાપુરા ગોદડિયાવાસનો રહેવાસી છે. અ, એને આધારે આનું તપાસ કરવાનું ચાલુ કર્યું હતું અને લગભગ આઠેક વાગે આ છોકરો છે અમને મળી આવ્યો હતો. યુવાન આ જે યુવક છે અમને મળી આવ્યો હતો. વધુ પૂછપરછ કરતાં આ યુવક પાસેથી એવું જાણવા મળ્યું કે આ યુવક છે પડીકીનો વ્યસની હોય અને એની પાસે પૈસા ન હોવાને કારણે એ આ સૌપ્રથમ જે ખાડિયાપોળ યુવક મંડળમાં ગયો હતો અને ત્યાંથી એને પૈસા ન મળતા એને એમ કે મૂર્તિ નીચે પૈસા હશે, એને કારણે મૂર્તિને આમ તેમ એણે ખસેડી હતી અને એમાં એ થોડી ખંડિત થઈ હતી. એ પછી આ જે છે જય રણછોડ યુવક મંડળ છે ત્યાં ગયો હતો અને ત્યાં પણ સેમ કે એને પૈસા ન મળતા એ મૂર્તિ નીચે પૈસાની શોધખોળ કરતી અને આ મૂર્તિ છે સંપૂર્ણ માટીની બનેલી હતી અને મિસહેન્ડલિંગમાં એ ખંડિત થઈ હતી. અને ત્યાંથી એ પ્રગતિ યુવક મંડળમાં ગયો હતો કે જ્યાં એને કંઈ પણ મળી આવ્યું ન હતું અને ત્યાંથી તે તાંબાના લોટા અને લઈને જતો રહ્યો હતો. એટલે આમ સમગ્ર મામલામાં એવું છે કે આ જે યુવક છે એ વ્યસની હોય અને એને પૈસા ન હોય અને એને કારણે એ આ બધા મંડળોમાં જઈ અને પૈસાની ચોરી કરવાનો ઈરાદો હતો અને એમાં મિસહેન્ડલિંગ થતાં આ મૂર્તિ છે ખંડિત થયેલી હોય જણે, બાકી એનો મૂર્તિ ખંડિત કરવાનો પ્રાથમિક કોઈ પણ ઈરાદો જણાઈ આવતો તપાસમાં જણાઈ આવતો નથી. હવે આ છોકરો છે, એક તો ચોરી કરેલી છે અને બીજું છે કે એનાથી નુકસાન થયેલું છે, તો એ રીતે એની આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. છોકરો છે, અત્યારે એનું આધાર કાર્ડ પરથી તપાસ કરતા જણાય આવેલ છે કે આજે જ એના અઢાર વર્ષ છે પૂર્ણ થયેલા જણાય આવે છે. અને છોકરો છે અનાથ છોકરો છે, એ એની દાદી સાથે રહે છે. એની દાદી છે શુક્રવારીમાં જે કપડાં વેચે છે એ કામ કરે છે અને આ પણ એને ત્યાં મદદ કરે છે.